ગાંધીનગરમાં હડતાલ પર ઉતરેલા પાંચસો આરોગ્ય કર્મીઓની તંત્ર દ્વારા અટકાયત. હડતાલ મુદ્દે આરોગ્યમંત્રી બોલ્યા, ગેરવાજબી માંગણીઓ સ્વીકાર્ય નહીં, તો આરોગ્ય સેવાને અસર પહોંચાડવા મુદ્દે પણ કાઢી ઝાટકણી. જળસંપત્તિ વિભાગમાં ચારસો પચાસ કર્મચારીઓને એનાયત કરાયા નિમણૂક પત્ર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અરજદારોનું કામ સત્વરે પૂરું કરવા આપી સૂચના, તો સરકારી વિભાગોમાં ખાલી પડેલ જગ્યા સત્વરે ભરવાના પણ આપ્યા આદેશ. ગોધરામાં પ્રથમવાર રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના અધ્યક્ષસ્થાને યોજાઈ રાજ્યકક્ષાની ક્રાઇમ કોન્ફરન્સ. ગુનાખોરી પ્રવૃત્તિને ડામવા સો કલાકના એક્શન પ્લાન પર થઈ મહત્વની ચર્ચા. શિક્ષણને લગતા પરિસંવાદમાં શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા બાળકો દ્વારા સ્માર્ટફોનના વધુ વપરાશ પર કરી ટકોર. કહ્યું, બાળકોની ગોખણિયું જ્ઞાન નહીં, અનુભવ આધારિત શિક્ષણ આપો. વર્તમાન સમયમાં બાળ સાહિત્યની જરૂરિયાતની પણ કરી તરફેણ. વિધાનસભામાં આજે વન અને પર્યાવરણ વિભાગની માંગણીઓ પર ચર્ચા દરમિયાન પ્રવાસન મંત્રીએ કહ્યું, કેવડિયામાં ફોરેસ્ટ મ્યુઝિયમ બનાવવા અંગે સરકારની વિચારણા, તો વન આવરણ માટે ચેરના વૃક્ષોનું વાવેતર વધારવા સરકાર કટિબદ્ધ હોવાનું જણાવતા મંત્રી મુળુ બેરા. સીમાંકન અને પંજાબમાં ખેડૂત આંદોલન મુદ્દે વિપક્ષના હોબાળાને કારણે સંસદના બંને ગૃહોની કામગીરીમાં વિક્ષેપ. બંને ગૃહોની કામગીરી આવતીકાલ સુધી સ્થગિત. નક્સલવાદને ડામવામાં સુરક્ષા દળોને મળી વધુ એક સફળતા. છત્તીસગઢના અંતરિયાળ વિસ્તારમાં છુપાયેલા ચોવીસ નક્સલવાદીઓને ઠાર મરાયા. અથડામણમાં એક જવાન શહીદ. ગૃહમંત્રીએ કહ્યું, એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં નક્સલવાદથી દેશને મળશે મુક્તિ. સતત ચોથા દિવસે ભારતીય શેરબજારમાં તેજી. સેન્સેક્સ આઠસો નવ્વાણું આંક ઉછળ્યો. નિફ્ટી પાંચ અઠવાડિયાના સૌથી ઉપલા સ્તરે બંધ. રૂપિયો સાત પૈસા મજબૂત. બ્રેન્ટ ક્રૂડ ઓઇલનો ભાવ સિત્તેર ડોલરને પાર. આજે વિશ્વ ચકલી દિવસ. ચકલીની લુપ્ત થતી પ્રજાતિઓને બચાવવાના ઉદ્દેશ્યથી ઉજવાય છે ચકલી દિવસ. ચકલી ખોરાક અને પર્યાવરણીય સંતુલન જાળવવા ભજવે છે મહત્વની ભૂમિકા. પાટણમાં ચકલી પર વિશેષ ફિલ્મનું સ્ક્રીનિંગ, તો જૂનાગઢમાં ચકલીના માળાનું કરાયું વિતરણ.